માણસનું મોટું સપનું એ એક ઘર હોય છે. આપણે જોઈએ છે કે ઘર બનાવવા માટે માણસ પોતાની પૂરી જિંદગીની કમાણી લગાવી દે છે અને પછી પૂરી જિંદગીની કમાણીના બનાવેલા ઘર પર કોઈ અધિકારી ગેરકાયદેસર છે એમ કહીને બુલડોઝર ચલાવે તો માણસની જિંદગી ત્યાં જ પૂરી થઈ જતી હોય છે. તો મુદ્દો શું છે એ જોઈએ. આજે સુપ્રીમ કોર્ટનો અહેમ ફેસલો આવ્યો છે. ગેરકાયદેસર જમીનના બાંધકામો પર એકદમ અધિકારીઓએ બુલડોઝર ચલાવી નહીં શકે. સુપ્રીમ કોર્ટે બુલડોઝર એક્શન પર મોટો ફેસલો આપ્યો છે. સૌથી મોટી અદાલતે આજે ચોખ્ખું કહી દીધું છે કે અધિકારીઓએ જજની જેમ કામ ન કરે, પ્રશાસનને પોતાની કોર્ટ ન સમજે, ખાલી આરોપી હોવાથી તેના ઘર પર બુલડોઝર ચલાવી શકે એ ખોટું છે. કહ્યું છે કે ગેરકાયદેસર જમીન પર બાંધકામ કે મકાન હોય તો એક્શન પહેલા નોટિસ આપવું પડશે, એ પણ પોસ્ટ દ્વારા, અને પંદર દિવસનો ટાઈમ. ગેરકાયદેસર છે કે નહીં, છે તો કેમ, એવો પણ પક્ષ રાખવા માટે મોકો આપવો પડશે, ત્યારબાદ એક્શન લેવાશે અને નોટિસ તો ખાસ. અને ગેરકાયદેસર બાંધકામ હોય અને અધિકારીને બુલડોઝર ચલાવવાનું થાય તો તેનું કારણ જાહેર કરવું પડશે. બધી ફોર્માલિટી થયા પછી બુલડોઝર ચલાવવામાં આવશે તો વીડિયો શૂટ કરવામાં આવે અને કોર્ટમાં હાજર કરવામાં આવે એવો પણ આદેશ અપાયો છે. સુપ્રીમ કોર્ટે એ પણ કહ્યું છે કે આરોપી હોય, ગુનો સાબિત થયો હોય તો પણ બુલડોઝર ન ચલાવી શકે. અપરાધ એકનો હોય તો સજા પૂરા પરિવારને ન મળે. સુપ્રીમ કોર્ટ બુલડોઝર એક્શન પર રોક લગાવી છે. કોઈનું ઘર તોડવું, કોઈની પ્રોપર્ટી તોડવી, કોઈ અપરાધીના ઘર પર બુલડોઝર એક્શન આસાનીથી હવે ન ચલાવી શકાય. પહેલા સરકાર હજાર વાર વિચારશે અને કોઈ ગુનેગાર વ્યક્તિના ઘરને તોડવાનો આદેશ પણ કોઈ સરકાર મંત્રી નહીં આપી શકે. બુલડોઝર એક્શન ફેસલો પોતાની મનમાની કરતા અધિકારીઓ માટે છે અને અધિકારીઓને કહ્યું છે કે પોતાનો પાવરનો ગલત ઉપયોગ ન કરે. સુપ્રીમ કોર્ટનો આ આદેશ કોઈ એક રાજ્ય માટે નથી, પરંતુ સમગ્ર દેશ માટે છે. Justice BR Gavai ની અધ્યક્ષતાવાળી બેન્ચે આ નિર્ણય આપ્યો છે.